National Highway Authority of India દ્વારા સમગ્ર દેશમાં નેશનલ ટોલપ્લાઝા પર ભાવ વધારો કરવામાં આવ્યો છે, ત્યારે ગુજરાતનું એકમાત્ર ટોલપ્લાઝા આવ્યું છે કે જ્યાં ટોલપ્લાઝા પર ભાવ વધારો નહીં લેવામાં આવે. વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાના શામળાજી ઉદયપુર નેશનલ હાઈવે પર આવેલા વાંટડા ટોલપ્લાઝા પર National Highway Authority of India દ્વારા જે ભાવ વધારો કરવામાં આવ્યો છે તે ભાવ વધારો નહીં લાગુ થાય, કારણ કે ટોલપ્લાઝા વિસ્તારમાં હાઈવેની કામગીરી ચાલુ હોવાના લીધે આ ભાવ વધારો લાગુ ન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો બીજી તરફ સાબરકાંઠાના પ્રાંતિજ ટોલપ્લાઝા પર ભાવ વધારો લાગુ કરવામાં આવ્યો છે, જ્યાં પ્રાંતિજ ટોલપ્લાઝા પર 5 રૂપિયાથી લઈને 15 રૂપિયાનો ભાવ વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
अभी जो जितने भी एनएच के जितने भी टोल हैं, उन पे सभी जगह रेट पे जो भी है बढ़ोतरी हुई है, पर ये जो वांतड़ा टोल प्लाजा है, इस पे कोई बढ़ोतरी नहीं हुई है, क्योंकि यहाँ पे जो कंस्ट्रक्शन का काम चल रहा है, रोड के कंस्ट्रक्शन का काम चल रहा है, इस वजह से इस टोल पे ही बढ़ोतरी नहीं हुई है। और बाकी जितने भी एनएच के जितने भी टोल हैं, उन सभी टोलों के ऊपर अभी सब जगह बढ़ा दिया गया है।